નમસ્કાર મિત્રો, આજે એક અલગ વિષય સાથે ચર્ચા કરવી છે કે ભારતની ગરીબ શોષિત પ્રજાને કેવા કેવા શબ્દો દ્વારા ઉન્માદ પેરી અને ભ્રમિત કરવામાં આવે છે. એને કોઈને રાષ્ટ્રવાદ, રાષ્ટ્રભક્તિ, ધર્મના નામે, એ ખતરાના નામે જુદા જુદા સ્લોગનો દ્વારા ગરીબ શોષિત પ્રજા મહદઅંશે ભ્રમિત થતી રહી છે. અને આવી પ્રજા પોતાના જે એમણે માનેલા નેતાઓ, પોતાના માનેલા મસીહાઓ, પોતાએ ધારેલા આગેવાનોના શબ્દોમાં એમના વાણી વ્યવહારની અંદર એવા આવી જાય છે કે લોકો એની અંદર સ્વાહા થઈ જતા હોય છે. પરંતુ આ બધી બાબતોને આપણે ઝીણવટથી સમજવાની જરૂર હોય છે. એનો અભ્યાસ કરવો દરેક નાગરિકે. આ ભારતની અંદર બનતી તમામ સામાજિક રાજકીય ઘટનાઓ, ભલે તમે રાજકારણમાં સીધા સીધા ના હોય, અર્થકારણમાં તમે સીધા ના આવો, પણ તમે અર્થકારણનો ભાગ છો, તમે રાજકારણનો ભાગ છો અને તમે ધર્મનો પણ ભાગ છો. એટલે દરેકે દરેક બાબતને ઝીણવટથી જાણવી, સમજવી જરૂરી છે. આજે જાણેલી બાબત તમને 5-25 વર્ષ પછી પણ કોઈ નિર્ણય લેવામાં અગત્યનો ભાગ ભજવતી હોય છે. અને આ બાબતની અત્યારે શા માટે ચર્ચા કરવી પડે છે અથવા તમને શા માટે કહેવું પડે છે કે સત્તાની સાઠમારી માટે કેવા કેવા સંઘર્ષો કરી રહ્યા છે અને પ્રજા છે ને ધર્મના નામે કઈ રીતે વિભાજિત અને ભોગ બની છે. વિભાજિત તો એ થઈ છે ને ભોગે બની છે. તો આપણે થોડીક જૂના ઇતિહાસમાં, બહુ ભૂતકાળ લાંબો નથી, પરંતુ ટૂંકા ભૂતકાળની અંદર જોઈએ, 31/10/1984ના રોજ ઇન્દિરા ગાંધીજીની દિલ્હીમાં હત્યા થઈ. ખૂબ કરુણ ઘટના હતી, ખૂબ વખોડવા લાયક ઘટના હતી અને જેણે આ કૃત્ય કર્યું એણે ભારત ઉપર એક હુમલો કર્યો છે એવું કહી શકાય. અને એના કારણે તત્કાલીન ધોરણે રાજીવ ગાંધી જે રાજકારણમાં નહોતા એમની તાજપોશી થઈ અને એમને વડાપ્રધાન પદે સ્થાપિત કરવામાં આવ્યા. સ્વાભાવિક હતું કે ઇન્દિરાની હત્યાના કારણે સમગ્ર દેશની અંદર ઇન્દિરાજી અને એમના પરિવાર પ્રત્યે સહાનુભૂતિનું એક વિશાળ લહેર ઊભી થઈ અને એનો લાભ લેવા માટે 1984ની અંદર લોકસભાની ચૂંટણીઓ જાહેર કરવામાં આવી. એ જાહેર થયેલી ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષને સૌથી વધુ, ભારતના ઇતિહાસમાં અત્યાર સુધીમાં સૌથી વધારે 414 સીટો મળી. 414 સીટો મળી અને એમનું પ્રધાનમંડળ પણ વ્યવસ્થિત રચાયું. એની અંદર નાણામંત્રી તરીકે વીપી સિંહ હતા. પરંતુ 1987ની અંદર સ્વીડનના રેડિયો દ્વારા એક ખુલાસો કરવામાં આવ્યો કે ભાઈ, ભારત સરકાર અને સ્વીડન વચ્ચે બોફોર્સ તોપોના મામલે જે સોદો થયેલો એની અંદર 1.40 બિલિયન ડોલરની એમ કટકી ભારતના કોઈ અગ્રણીઓને અપાઈ છે, પણ એની અંદર કોઈના ચોક્કસ નામ સરનામું નહોતા કે કોઈનો ચોક્કસ આધાર નહોતો. આવો ખુલાસો થયો, પણ એ અધકચરો ખુલાસો કહી શકાય, કારણ કે એની અંદર કોઈ વિશેષ હકીકતો નહોતી અને એના કારણે ભારતની અંદર કોંગ્રેસ ઉપર અને રાજીવ સરકાર ઉપર ઘણા બધા આક્ષેપો પ્રતિ આક્ષેપો થયા. રાજીવ ગાંધી સતત આનો ઇનકાર કરતા રહ્યા અને એક બાજુ જે વિરોધ પક્ષો હતા, બીજા જે ટીકાકારો હતા, એ આ બાબતે આનો વિરોધ કરતા રહ્યા. આ બાબતે નાણામંત્રી તરીકે વીપી સિંહનું વલણ થોડુંક વધારે કડકાઈ ભર્યું હતું અને વધારે ચોકસાઈની બાબત નહોતી, એટલે એમણે એમની પાસેથી નાણાં મંત્રાલય અને એમને રક્ષા મંત્રાલય સોંપવામાં આવ્યું અને રક્ષા મંત્રાલય સોંપવા છતાંય રાજીવ ગાંધી અને વીપી સિંહની વચ્ચે મત મતાંતરો ચાલુ રહ્યા અને મત મતાંતરોના કારણે એ 1987માં વીપી સિંહે કોંગ્રેસ અને પહેલા નાણામંત્રી તરીકે રાજીનામું આપ્યું અને પછી એમણે કોંગ્રેસ પણ છોડી અને કોંગ્રેસ છોડ્યા પછી એમણે દેશભરની અંદર આ બાબતે ખૂબ મોટી સભાઓ કરીને એ વખતે એમને ખૂબ સજ્જડ સમર્થન લોકોનું મળ્યું. એમની સભાઓ બહુ ભરચક સભાઓ જોવા મળી અને વીપીસી એક હીરો તરીકે એ સમયે આમ બહાર આવ્યા. હવે એમણે કર્યું અને એ પછી 1989ની અંદર જે ચૂંટણીઓ આવી એની અંદર વીપીસી નવા સ્થાપેલા જનતા મોરચા અને બીજા પક્ષોએ ચૂંટણીઓ લડી, પરંતુ વીપીસીને એટલી પૂરતી સીટો નહોતી મળી કે જે સરકાર બનાવી શકે. એમના જનતા દળને 143 સીટો મળી અને એમના જે સાથી પક્ષો હતા, સીપીઆઈ અને 12 સીટો મળી, માર્ક્સવાદી સામ્યવાદી પક્ષને 33 મળી, અન્ય સાથી પક્ષોને 53 સીટો મળી. એમાં ડીએમકેને 11 સીટો મળી હતી, આસામ ગણ પરિષદ એજીપીના 6 સીટો, શિવસેનાને 4 અને જમ્મુ એન્ડ કાશ્મીર નેશનલ કોંગ્રેસને 3 સીટો મળી અને ભારતીય જનતા પક્ષના 85 સીટો મળી. હવે સરકાર રચવાની સ્થિતિની અંદર વીપીસી નહોતા, પરંતુ આ બધા જે સાથી પક્ષો હતા એના ટેકાથી એમની પાસે 259 સીટો થતી હતી અને એના કારણે 2જી ડિસેમ્બરના દિવસે એમણે વડાપ્રધાન તરીકે શપથ લીધા, વડાપ્રધાન તરીકે શપથ લીધા, પરંતુ એ જે શપથ લેવાના જે રાજકારણ હતું, ભારતના રાજકારણની અંદર વડાપ્રધાન એ સમયે કોણ બને, આ એક બહુ મોટી ગહેરી ચાલ હતી. કારણ કે ચૌધરી દેવીલાલ એ હરિયાણાના રાજકારણમાં ખેડૂત તરીકે ખૂબ વજન ધરાવતું પ્રતિનિધિત્વ અને દેવીલાલ એવું ઈચ્છતા હતા કે પોતે વડાપ્રધાન થાય અને વીપીસિંહની ખૂબ પ્રબળ મહત્વાકાંક્ષા હતી, એમણે વડાપ્રધાન થવું જ હતું અને વડાપ્રધાન થવા માટેના બધા કાવા દાવા હતા. સંજોગો એવા હતા કે દેવીલાલને કોઈ પણ રીતે અવગણી શકાય એમ નહોતા અને વીપીસિંહને પોતાની જે મહત્વાકાંક્ષા હતી એ છોડી શકે એમ નહોતા. થાય શું, એટલે એ વખતે ખરેખર સત્તાના રાજકારણ માટેની એવી રમત કરવામાં આવી કે આ લોકો એવું નક્કી કર્યું કે આપણે દેવીલાલને તાવ કહેતા કે તાવને આપણે પહેલા ખાલી પ્રપોઝલ કરીએ, એટલે તાવ ના પાડે એટલે આપણે સ્વીકારી લેવું. અને જે એમની બેઠક મળી એની અંદર દેવીલાલને પહેલા એવું પ્રપોઝ કરવામાં કે આપ વડાપ્રધાન બનો, એટલે સ્વાભાવિક છે કે પેલી વખત કોઈ છે ઇનકાર કરે, એટલે દેવીલાલ એમ કહ્યું નહીં નહીં આપ બનો ને, એટલે દેવીલાલ વીપીસીએ સ્વીકાર લીધું. આ ક્ષણ છે ને એ દેવીલાલના અહમ ઉપર ઘા કરનારી ક્ષણ હતી અને આ આંતરિક બાબતો છે એ જે જાહેર ના થઈ, પરંતુ આ જનતા દળ અને વીપીસી સરકારના પતનમાં એક કારણ બનવાની હતી. કઈ રીતે કે પછી તો દેવીલાલ અને વીપીસીની વચ્ચે મતભેદ વધતા ગયા, મનમેળ ઓછો થયો અને મતભેદનું પ્રમાણ ધીમે ધીમે વધતું ગયું. એટલે વીપીસી એવી તક શોધતા હતા કે પોતે ભારતના રાજકારણ અને સમાજકારણમાં સ્થપાઈ જાય અને પોતાને મજબૂત બનવું હોય તો હવે અહીંયા ખરું રાજકારણ શરૂ થાય છે. એમણે પોતાને જો મહત્વનું સ્થાન જમાઈ લેવું હોય અને પોતે મસીહા બની જવું હોય તો એમને ખબર હતી, કારણ કે રાજકારણના અભ્યાસુ માણસ હતા, ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી રહેલા હતા, એટલે ખબર હતી કે ભાઈ મંડળ પંચનો અહેવાલ વર્ષોથી ધૂળ ખાતો પડ્યો છે, મંડળ પંચનો અહેવાલ વર્ષોથી ધૂળ ખાતો પડેલો છે. એટલે એમણે મંડળ પંચના અહેવાલની અમુક ભલામણોનો સ્વીકાર કરવાની જાહેરાત કરી. બસ આ ક્ષણ બહુ નિર્ણાયક ક્ષણ હતી. એમણે આ જે જાહેરાત કરી એટલે એમના પક્ષમાં અને વિપક્ષમાં ખૂબ મોટો આંતરિક ભડકો થયો. આંતરિક કોલાહલ એ રીતે થયો કે વીપીસી આ જે બક્ષી પંચના લોકોને, જેને મંડળ પંચનું ભલામણો કહેવામાં આવે છે, એવા લોકોના લાભ આપવામાં આના કારણે તો વીપીસી ભારતના રાજકારણની અંદર ખૂબ મોટા પાયા ઉપર છવાઈ જશે. એટલે દેવીલાલ આનો કોઈ વિરોધ કરી શકે એમ નતા અને દેવીલાલ આનો નકાર પણ કરી શકે, સમર્થન કરવામાં પણ એમને પોતાનું કદ કપાઈ રહ્યું હતું.
સામે પક્ષે ભાજપની પરિસ્થિતિ એવી હતી કે એ માંડ માંડ 2 સીટમાંથી આટલી જગ્યાએ પહોંચ્યો હતો, તો ભાજપ તો આના કારણે સાવ નામશેષ થઈ જાય એવી સ્થિતિ હતી. એટલે જો હવે સત્તાનું રાજકારણ અહીંથી શરૂ થયું કે વીપી સિંહને જે મંડળ પંચની જે ભલામણો કરી અને વીપીસી ભારતના રાજકારણ અને સમાજકારણ ઉપર કાયમ માટે પ્રસ્થાપિત ન થઈ જાય, એટલે વીપીસીના મંડળને રોકવા માટે લાલકૃષ્ણ અડવાણીએ અયોધ્યાથી સોમનાથથી અયોધ્યાની યાત્રા કાઢી. અને પછી તો તમે આખો ઇતિહાસ જાણો છો કે એમણે જે યાત્રાઓ કાઢી અને એને ખૂબ પ્રચંડ સમર્થન મળ્યું. આ એક ધાર્મિક ઉન્માદ હતો, ધર્મના નામે આ પેદા કરેલો ઉન્માદ હતો અને એનું પરિણામ તમે 2024ની જે લોકસભાની ચૂંટણીની અંદર જે અયોધ્યા મત ફૈજાબાદ મત વિસ્તાર છે, ફૈજાબાદ મત વિસ્તારની અંદર અયોધ્યાના રામ મંદિર આવ્યું છે અને ત્યાં આગળ જે પક્ષનો ઉમેદવાર હતો એ પણ હારી ગયા. એટલે જે 1989માં લાલકૃષ્ણ અડવાણીએ જે રથયાત્રા કાઢી એ રથયાત્રાના કારણે ખૂબ ઉન્માદ થયો અને એ પછી ઘણી બધી જગ્યાએ તોફાનો થયા. બિહારની અંદર લાલુ પ્રસાદ યાદવનું શાસન હતું. લાલુ પ્રસાદ યાદવે 1989ની અંદર સમસ્તીપુરમાં અડવાણીજીની ધરપકડ કરી. એમની ધરપકડ સન્માનીય રીતે કરી, એનો એમને સન્માનીય રીતે રાખવામાં આવ્યા. પરંતુ જે પક્ષનો ટેકેદાર હતો, જે પક્ષ ટેકેદાર હતો એના જ વડાની જો ધરપકડ કરવામાં આવે તો સ્વાભાવિક છે એ ભાજપવાળા એનો ટેકો પાછો ખેંચી લે અને તરત જ બીજી ક્ષણે વીપીસીના સમર્થનમાં રહેલી ભાજપ સરકારે, ભાજપ પક્ષે ટેકો પાછો ખેંચી લીધો. હવે ખરું સત્તાનું સાઠમારી હવે શરૂ થઈ, કારણ કે હવે વીપીસીને ટેકો પાછો ખેંચવાની લેવાના કારણે વીપીસીની સામે અવિશ્વાસની દરખાસ્ત આવી અને એ વખતે જે અવિશ્વાસની દરખાસ્ત આવી, વીપીસીને ખબર હતી કે પોતે હવે લઘુમતીમાં આવી ગયા છે અને પોતે લઘુમતીમાં હોવા છતાંય એ દિવસે ભારતની પાર્લામેન્ટમાં 11 કલાક, પૂરા 11 કલાક આની ઉપર ચર્ચાઓ ચાલી, આક્ષેપો પ્રતિ આક્ષેપો થયા અને સ્વાભાવિક હતું કે વીપીસીની સરકાર ગબડી જવાની હતી. વીપીસીએ રાજીનામું આપી દેવું પડ્યું અને રાજીનામું આપી અને એ સરકારનું પતન થયું. એટલે વાસ્તવિક રીતે આખો તમે ઇતિહાસ તપાસો તો વીપીસી અને દેવીલાલની વચ્ચે જે સત્તાની ખેંચતાણ હતી, વીપીસીના વડાપ્રધાન બનવું હતું અને એક બાજુ દેવીલાલને વડાપ્રધાન બનવું હતું. દેવીલાલને વડાપ્રધાન બનાવે તો વીપીસીની જે મહત્વાકાંક્ષા એ રોળાઈ જાય અને પછી કદાચ એમનું ફરી ચાન્સ ના મળે, આ આવા સંજોગો પણ નિર્માણ થાય. એટલે એક બાજુ દેવીલાલનો અહમ ગવાયો, દેવીલાલના કદ પ્રમાણે કાપવા માટે વીપીસીએ મંડળ પંચની ભલામણોનો અમલ કર્યો છે. વીપીસીએ મંડળ પંચની જે ભલામણોનો અમલ કર્યો છે ને એ અન્ય પછાત વર્ગોના હિતમાં અને એમના લાભને, એમના હિતેચ્છુતા માટે નહીં, પરંતુ એમને પોતાનું સત્તાકારણ ટકાઈ રાખવા માટે રાજકારણની અંદર કાયમ સત્તાધીશ બની રહેવાના એક ગર્ભિત આશયના કારણે એમણે એ મંડલ પંચની ભલામણોનો સ્વીકાર કર્યો હતો અને એના કારણે ભાજપવાળાને પોતાનું ક્ષેત્ર રોળાઈ જતું લાગ્યું, એટલે એમણે સોમનાથથી અયોધ્યાની જે રથયાત્રા કરી, બહુ ભવ્ય પ્રતિસાદ મળ્યો. બિહારના સમસ્તીપુરમાં લાલુ પ્રસાદ યાદવે એમની ધરપકડ કરી અને ભાજપ જનતા દળની સરકારનું પતન થયું અને એમાંથી પછી આખું જે નવું રાજકારણ શરૂ થયું એનાથી તમે બધા વાકેફ છો. એટલે આજે આ વિષય એટલા માટે પસંદ કર્યો છે કે ભાઈ સત્તાની સાઠમારી માટે કેવા કેવા ખેલ ખેલાય છે અને એની જે અંદરૂની બાબતો છે એ તો બહાર આવતા ખૂબ વાર લાગતી હોય છે, પરંતુ તમે જે આમ જનતા છે એના રાષ્ટ્રવાદ, રાષ્ટ્રભક્તિ, એ ધર્મના નામે તમને ગુમરાહ કરવામાં આવે, પરંતુ ક્યારેય એવું નથી કે એ લોકો સ્વીકારતા કે અમે સત્તાઓની પાછળ એટલા બધા ગાંડા છે, સત્તાની પાછળ એટલા મોહ છે કે અમને પોતાના કોઈ સિદ્ધાંતો નથી, કોઈ નીતિ નિયમો નથી, કે અમે આ દેશને કે આ પક્ષને વફાદાર નથી. અત્યારે જે જુદા જુદા પક્ષાંતરો થઈ ગયા છે, એક પક્ષમાંથી લોકોને તોડીને બીજા પક્ષમાં કોઈને રૂપિયાથી ખરીદવામાં આવે છે, કોઈ ભ્રષ્ટાચારીઓને એને વોશિંગ મશીનમાં નાખીને સાફ કરવામાં આવે છે. આમાં ક્યાં આમાં નીતિમત્તા, પ્રમાણિકતા, દેશભક્તિ જેવું આમાં ક્યાં ક્યાં દેખાય છે? અબજોના જે ભાગેડું છે એ ભાગી જાય, બીજા પરદેશમાં ભાગી જાય અને એ લોકો જલસા કરે, અને એ જે ભાગેડું છે એ લોકો તમારા ટેક્સના નાણાં લઈને ભાગી ગયા છે. એમને તો કઈ થોડી બપોતી હતી, એમને કઈ વારસામાં મળેલી સંપત્તિ હતી આટલે બધા કે અબજો રૂપિયા લઈને એ લોકો ભાગી ગયા છે. બીજા લોકો જે અહીંયા ભારતમાં છે ને એમણે જે કૌભાંડો કર્યા છે અને એમણે છતાંય તે એમને રાજ્યાશ્રય મળી ગયો છે. એટલે ભોળી પ્રજાનું ચારે બાજુથી કાયમ માટે એક પ્રકારનું શોષણ, શોષણ અને શોષણ છે. એટલે દરેક જાગૃત નાગરિકે આ દરેક પ્રશ્નો ભૂતકાળ સાથે જાણવા, સમજવા, વિચારવા જરૂરી છે. અને હવે આપણે આપણી વાત પૂરી કરીએ, સાથે તમને એક વિનંતી છે, આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ખાસ સબસ્ક્રાઈબ કરો. આને તમે આ બાબત અત્યાર સુધી ન ઉજાગર થયેલી અથવા તો અંદરની હકીકતો બહુ બહાર નથી આવેલી એ બાબત હોવાથી તમે આ વિડીયોને બીજા તમારા મિત્રોને શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. અને તમે આમાં કંઈ વિશેષ જાણતા હોય તો એનો પ્રકાશ પાડવા માટે મને કોમેન્ટમાં તમારા વિચારો જણાવી મોકલશો. આવજો.